આવી પરિસ્થિતિ હોય માની, એનો દીકરો ખોડિયામાં સૂતો હોય, માં હજી હિંચકાવતી હોય, ત્યારે ગરીબાઈના કારણે નથી ગાતી. મારો કહેવાનો મતલબ એ છે મોટિવેશનનો, એ માં શું ગાય છે કે લોટ નથી, ચૂલો ટાઢો છે, ખોરડું છે, તોય દીકરો છે એ રાજાનો કુંવર છે. અને રાજાના કુંવર છે એ રાજાના છોકરા કુંવરા. હજી આગળ જુઓ તમે, મોજડી માથે મોગરા ને ભાઈને રમાડે રાજાના છોકરા. ભાઈ તો રાજા ભોજ, આંગણે હાથી ઘોડાની ફોજ. વિચાર કરો, ભાઈ રાજા ભોજ, ખોડાની દિશા તમે જો છો, માને હાટલો છે ને ભાતે ભાતે થીગડા છે, માથામાં તેલ છ મહિનાથી નાખ્યું હતી, વાળને લટુ થઈ ગઈ છે, કાંગસી નથી ભરી. કયા સુખની કાંગસી ફેરવી? એમાં એમ કે છે કે મારો દીકરો ભાઈ તો રાજા ભોજ, આંગણે હાથી ઘોડાની ફોજ. વાસ્તવિકતા શું છે? ફળિયામાં કુંવરિયું કૂતરું હોતું હોય
અમારે નાઈટમાં જવું છે, વાર છે બે ઘરે જઈને બેવું છે બેહીને અમારે.
એ એની ફોજ. વાસ્તવિકતા એ છે, પણ નહીં, વાસ્તવિકતાથી દૂર છે. આમાં માં ઊંચી વાત કરે છે. ભાઈ તો રાજા ભોજ, આંગણે હાથી ઘોડાની ફોજ, ઘોડાની પડઘી વાગે ને ભાઈ મારો ઝબકી જાગે. આ હાલા, આ છે મોટિવેશન. આમાં શું છે? Think big and think right. વિચાર ઊંચા કરો. આ વિચારોનું વાવેતર છે જે છે ને, એ શબ્દ મને બહુ ગમે કે જેવું વાવો એવું ઉગે. વિચાર તમે સારા વાવશો તો સારા કર્મ થશે. વિચારમાંથી કર્મ આવે હંમેશા. વર્તન એટલે કે કર્મ, હા, એની ગંગોત્રી શું છે? વિચાર છે. પેલા માણસ વિચાર કરે પછી કામ કરે. તો કર્મ જો સારા હોય, વિચાર સારા હોય તો કર્મો સારા હોય, વિચાર નબળા હોય તો કર્મો નબળા હોય. જેવું વાવો એવું ઉગે. એટલે વિચારનું વાવેતર એટલા માટે, સારા વિચાર ક્યાંથી આવે? સારી વાતોમાંથી, સારા સત્સંગમાંથી, સારા પુસ્તકોમાંથી. એટલે પુસ્તકાલયને વાંચવાની વાત કરી કાનજીભાઈ સાહેબે. એટલે આ દીકરાને એ મોટી મોટી ઊંચી વાત એટલા માટે કરે છે કે તું આવું સાંભળીશ સતત તો તારા વિચારો ઊંચા થશે ને તને તારા ટાર્ગેટ એ ઊંચા રહેશે. બાકી તને કંગાળ વાતો કરી તો કંગાળ જ રહેવાનો, પણ તને ઊંચા ટાર્ગેટ આપું, લક્ષ્ય ઊંચા રાખો. નિશાન ચૂક માફ ન તાક નીચું નિશાન. હજી આનાથી વિશેષ આમાં ધર્મ પણ આવે છે. સુઈ જા વીર સુઈ જા.